સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી નજીક આવેલા પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. કોટેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટનાને પગલે શિવ ભક્તોમાં રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, ગત રાત્રિના સમયે તસ્કરોએ મંદિરમાંથી અઢાર કિલો વજનના ચાંદીના થાળુંની ચોરી કરી હતી કે જેની કિંમત આશરે રૂપિયા એકવીસ લાખ આંકવામાં આવી રહી છે. ત્યારે આ ચોરીની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ચાંદીનું થાળું આશરે પંદર દિવસ પહેલા જ રાજસ્થાનના જોધપુરના એક ભક્તે શિવલિંગ પર અર્પણ કરવામાં આવ્યું હતું. ચોરી થયા બાદ તાત્કાલિક મંદિરના તમામ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. પોલીસને જાણ કરવામાં આવી ત્યાં ચોરીની સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસ અને સિક્યુરિટી સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવશે. ભક્તો અને સ્થાનિકોની માંગ છે કે ચોરી કરનાર આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડીને ચાંદીનું થાળું પાછું મેળવવામાં આવે. આ ઘટનાને પગલે કોટેશ્વર મહાદેવ મંદિરની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.